ધોરણ 12, વિષય સ્ટેટ, પ્રકરણ નંબર 4, સામાયિક શ્રેણી. વિદ્યાર્થી મિત્રો, સામાયિક શ્રેણીની અંદર ત્રણ રીતો છે. એક આલેખની રીત, ન્યૂનતમ વર્ગોની રીત અને ચલિત સરેરાશની રીત. ચલિત સરેરાશની રીતમાં જ્યારે એકી સંખ્યાઓ આપેલી હોય, 3 વર્ષ, 5 વર્ષ અને 7 વર્ષ, તો એની ચલિત સરેરાશ કઈ રીતે શોધવામાં આવે છે એ આપણે ત્રણ સંખ્યાઓનું શીખી ગયા કે ત્રણ સંખ્યા એટલે એકી સંખ્યા છે, તો એની અંદર વચ્ચેની સંખ્યા 1, 2 અને 3, એટલે વચ્ચેની સંખ્યા 2 આવે. 3 વર્ષ આપેલા હોય આ રીતે, તો વચ્ચેની સંખ્યા 2થી શરૂઆત કરવાની. આ એકી સંખ્યા 5 આપેલી હોય તો વચ્ચેની સંખ્યા 3 આવે. 1, 2, 3, 4 અને 5, એટલે વચ્ચેની સંખ્યા 5 આવે. કુલ 5 સંખ્યાઓ છે તો વચ્ચેની સંખ્યા 3 આવે. 3થી ગણતરી શરૂ કરવાની. એ જ રીતે જ્યારે 7 સંખ્યા આપેલી હોય તો વચ્ચેની સંખ્યા કઈ આવે? 4 આવે અને 4થી શરૂઆત કરવાની. અહીં તમને 5 વર્ષીય આપ્યું છે, એટલે 5 વર્ષ એટલે 1, 2, 3, 4 અને 5. 5ની વચ્ચેની સંખ્યા આવે 3, એટલે 3થી દાખલાની શરૂઆત કરવાની. ગણતરી 3થી થાય. 5 વર્ષનો સરવાળો કરવાનો, એટલે 1થી 5 વર્ષનો આપણે સરવાળો લેવાનો. ક્યાંથી શરૂઆત કરવાની? જો 3 આપેલા છે ત્યાંથી. એટલે પહેલી સંખ્યા છે 15, 14, 18, 20 અને 17. એનો આપણે જ્યારે સરવાળો કરીએ એટલે સરવાળો થશે 84. આ રીતે 5 સંખ્યાઓનો આપણે સરવાળો કરો. હવે સરવાળો કર્યા પછી આગળ જ્યારે ગણતરી કરીએ તો જે ટોટલ આવ્યું 84, એની અંદરથી આગળની એક એક સંખ્યા બાદ કરતા જાઓ એટલે 15 બાદ કરો અને નવી સંખ્યા 24 ઉમેરો. એટલે 84માંથી 15 બાદ કરીને 24 ઉમેરીએ એટલે જવાબ આવશે 93. જે ટોટલ આવ્યું 93, એમાં અગાઉની ક્રમશઃ સંખ્યા 14 બાદ કરો અને નવી સંખ્યા એના પછીની 24 પછીની 27 ઉમેરો, એટલે ટોટલ આવશે 106. જે ટોટલ આવ્યું 106માં, એની અંદર ક્રમશઃ અગાઉની સંખ્યા બાદ કરતા જવાનું, 18 આવશે ક્રમશઃ, નવી સંખ્યા 27 પછી 25 આવશે, ઉમેરતો ટોટલ થશે 113.
હવે આગળ વધીએ. ટોટલ આવ્યું 113, એમાંથી ક્રમશ સંખ્યા 20 બાદ કરો, 25 પછી નવી સંખ્યા આવશે 23, એટલે 23 ઉમેરો. 113માંથી 20 બાદ કરીને 23 ઉમેરો એટલે 116. આ રીતે આપણે પાંચ સંખ્યાનો ચલિત સરવાળો કરવાનો. પાંચ સંખ્યાઓનો ચલિત સરવાળો કર્યા પછી 5 વર્ષીય ચલિત સરેરાશ વલણ, સરેરાશ વલણ ત્યારે શોધવાનું હોય, 3 વર્ષીય આપ્યું હોય તો સરવાળાને 3 વડે ભાગવાના, 5 વર્ષીય આપ્યો તો સરવાળાને 5 વડે ભાગવાના. તો એ સરવાળો આવે છે આપણે 84, એટલે 84ને આપણે 5 વડે ભાગવામાં આવે તો જવાબ આવશે 16.8. સરવાળો છે 93, 93ને 5 વડે ભાગવામાં આવે તો 18.6. 106ને 5 વડે ભાગવામાં આવે તો જવાબ આવશે 21.2. 113ને 5 વડે ભાગવામાં આવે તો જવાબ આવશે 22.6. 116ને 5 વડે ભાગવામાં આવે તો જવાબ આવશે 23.2. આ રીતે 5 વર્ષની ચલિત સરેરાશ વલણ શોધવામાં આવશે. એટલે આ રીતે આપણે ગણતરી કરીશું. એટલે આ રીતે 5 વર્ષીય ચલિત સરેરાશ શોધવાની હોય તો ગણતરી આ પ્રમાણે થશે. જય હિન્દ.